હાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. આ વિડીયો અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. ચેલેન્જ. જે રીતે એક જ વાક્ય ઉપરથી ઢગલાબંધ વાક્ય બને છે અલગ અલગ ટોપિકના, એની જેમ જ તમે જો ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમે આના જેવું ક્યાંય જોયું હશે નહીં. એક જ ડબલ્યુ ઉપરથી, એક જ ડબલ્યુ એક વાક્ય ઉપરથી આપણે ઢગલાબંધ ડબલ્યુ એચ વાક્ય બનાવવાના છે, એકદમ ગુજ્જુ સ્ટાઇલમાં, કાઠિયાવાડી અંદાજમાં. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર જોઈન મેસેજ કરવાનું ભૂલતા નહીં. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે આપણી ચેનલમાં. દરરોજ રાત્રે નવ વાગે વિડીયો, દરરોજ ત્રણ ક્વિઝ પોલ, દરરોજ ત્રણ શોર્ટ્સ. ચાલો, ડબલ્યુ એચ અંગ્રેજીમાં કઈ રીતના વાતચીત કરવી એના માટે ડબલ્યુ એચ ખાસ અગત્યનું છે. ડબલ્યુ એચ વાક્ય રચના યાદ રાખજો ખાસ. ડબલ્યુ એચ પછી સહાયકારક ક્રિયાપદ, કર્તા, પછી મુખ્ય ક્રિયાપદ, કર્મ. ડબલ્યુ એચ હુ એટલે કોણ, હુ ઓલ કોણ કોણ, વોટ એટલે શું, વોટ ઓલ શું શું, વેન એટલે ક્યારે, વેર એટલે ક્યાં, હાવ એટલે કેવી રીતે, હુમ એટલે કોને, વિથ હુમ કોની સાથે, ફોર હુમ કોના માટે, અબાઉટ હુમ કોના વિશે, વાય એટલે શા માટે, how many કેટલા, how much કેટલું, વિચ એટલે કયો, કઈ, કયું પસંદગી માટે આવે, હુઝ એટલે કોનો, કોના, કોની, કોનું. બરોબર? અંગ્રેજીમાં વાતચીત કરતા હોય, બોલનાર અને સાંભળનાર વ્યક્તિ હોય ત્યારે એક વ્યક્તિ પ્રશ્ન પૂછતા હોય ડબલ્યુ એચમાં હોય, સામેવાળો જવાબ આપે એ હકાર વાક્યમાં હોય. બરોબર? ચાલો, ડબલ્યુ એચ શબ્દો. સહાયકારક ક્રિયાપદ કોને કહેવાય? સહાયકારક ક્રિયાપદ એટલે am, is, are, was, were, have, has, had, do, does, did, can, could, will, would, shall, should, may, might, must. આ બધા સહાયકારક ક્રિયાપદ. અને મુખ્ય ક્રિયાપદ આવું, જાવું, ખાવું, પીવું, બોલવું, હસવું, ઉઠવું, લેવું, લાવવું, મૂકવું, જીતવું, રખડવું, ભાટકવું, હોઈ જાવું, ગોટાઈ જાવું, ખાવું, આ બધા મુખ્ય ક્રિયાપદ. બરોબર? ચાલો, તો પેલે હંમેશા આવે ડબલ્યુ એચ શબ્દ, પછી કર્તા મુજબ સહાયકારક ક્રિયાપદ, પછી જે કાળમાં જે કાળનું વાક્ય હોય એ કાળમાં જે મુખ્ય ક્રિયાપદ આવતું હોય તે આઈએનજી આવતું હોય, મૂળ ક્રિયાપદ આવતું હોય. બરોબર? ચાલો, તમે શું લખો છો? અત્યારે નહીં, આમ હોત ને, તમે શું લખી રહ્યા છો, તમે શું લખી રહ્યા છો ચાલુ વર્તમાન કાળ. પણ તમે શું લખો છો? મજા આવે ત્યારે, ફ્રી હોય ત્યારે, તમે જ્યારે ફ્રી હોય ત્યારે તમે શું લખતા હોય? બરોબર? મજા આવે ત્યારે, ફ્રી હોય ત્યારે, ગમે ત્યારે, તમે કોઈ પણ સમયે લખતા હોય, ફ્રી હોય ત્યારે. સાદો વર્તમાન કાળ, સાદા વર્તમાન કાળનું વાક્ય છે. તમે જોજો, આપણે ઢગલાબંધ ડબલ્યુ એચ વાક્ય બનાવશું. તમે શું લખો છો? શું એટલે વોટ. શું એટલે વોટ.
શું એટલે વોટ. શું લખો છો? શું લખો છો? સાદા વર્તમાન કાળનું વાક્ય છે. સાદો વર્તમાન કાળ યાદ કરો. પ્રશ્નાર્થ વાક્યમાં do does નો ઉપયોગ થાય. તમે એટલે યુ, એમાં શું આવે? Do. I, we, you, they બહુવચનમાં do, he, she, it એક વચનમાં ડઝ. વોટ do પછી કર્તા યુ અને do, does, did સાથે હંમેશા મૂળ ક્રિયાપદ આવે રાઈટ. પાછળ ક્વેશ્ચન માર્ક. તમે શું લખો છો? What do you write? તમે શું બોલો છો? What do you speak? સાદા વર્તમાન કાળનું વાક્ય છે. તમે શું લખ્યું? તમે શું લખ્યું? સાદો ભૂતકાળ. તમે જો માત્ર ને માત્ર હવે સહાયકારક ક્રિયાપદ અને મુખ્ય ક્રિયાપદમાં જ ફેરફાર થશે. આ ડબલ્યુ એચ શબ્દ અને કર્તા એમને એમ રહેશે, એમાં કશો કઈ ફેરફાર થશે નહીં. સાદો ભૂતકાળ, તમે શું લખ્યું? વોટ એમને એમ, લખ્યું સાદા ભૂતકાળમાં બધાય કર્તામાં શું આવે છે? સહાયકારક ક્રિયાપદ ડીડ, પછી you. Did સાથે પણ હંમેશા મૂળ ક્રિયાપદ. તમે શું લખશો? ભવિષ્યમાં શું આવે? સાદો ભવિષ્ય. શું લખશો? ભવિષ્યમાં વિલ. ચાલો, તમે તમે શું લખો છો? What do you write? તમે શું લખ્યું? What did you write? તમે શું લખશો? What will you write? તમે શું લખી રહ્યા છો? ચાલુ વર્તમાન કાળ am is are plus I N G. ચાલો, વોટ એમને એમ, am is are, am is અને are. You, એમાં શું આવે? યુમાં આર, યુમાં આર આવે. હવે am is are plus I N G. હવે શું આવશે? આઈએનજી. ક્રિયાપદને અંતે ઈ હોય તો ઈ નીકળી જાય, આઈએનજી લાગે, ખેલ ખતમ. તમે શું લખી રહ્યા છો? What are you writing? તમે શું લખી રહ્યા હતા? ચાલુ ભૂતકાળ, એમાં શું આવે? વોઝ વર પ્લસ આઈએનજી. તો યુમાં શું આવે? વર આવે. ઇઝ હોય તો વોઝ આવે, આર છે તો વર આવે. યુ એમ ને એમ, એમાં પણ રાઇટિંગ. સાદા કાળમાં મૂળ ક્રિયાપદ આવે, ચાલુ કાળમાં આઈએનજી આવે. તમે શું લખી રહ્યા હશો? એટલે કે ભવિષ્યમાં તમે શું લખી રહ્યા હશો? ચાલો, ચાલુ ભવિષ્ય કાળ will be plus I N G. માત્ર ને માત્ર સહાયકારક ક્રિયાપદ, માત્ર ને માત્ર સહાયકારક ક્રિયાપદ. ચાલો, વિલ આવી ગયું. હવે શું બાકી રહ્યું? Will be plus I N G. Will be ને પ્લસ આઈએનજી, ખેલ ખતમ. ચાલો, તમે જોવો જોઈ, વોટ એમને એમ રહીએ, આ એમને એમ રહીએ. સાદા વર્તમાન કાળમાં do does, યુમાં do, સાદા ભૂતકાળમાં ડીડ, સાદા ભવિષ્યમાં વિલ. ચાલુ વર્તમાન કાળમાં એમ is R, ચાલુ ભૂતકાળમાં વોઝ વર, ચાલુ ભવિષ્યમાં વિલ. સાદા કાળમાં મૂળ ક્રિયાપદ, આમાં આઈએનજી આવે. તમે શું લખો છો? What do you write? તમે શું લખ્યું? What did you write? તમે શું લખશો? What will you write? તમે શું લખી રહ્યા છો? What are you writing? તમે શું લખી રહ્યા હતા? What were you writing? તમે શું લખી રહ્યા હશો? What will you be writing? છ કાળનો ખેલ ખતમ. તમે જોવો જોઈએ ડબલ્યુ એચ. હવે તમને આવડી જાય, બરાબર?
તમે ક્યારે આવો છો? ક્યારે એટલે વેન. તમે ક્યારે આવો છો? When do you come? તમે ક્યારે આવ્યા? When did you come? તમે ક્યારે આવશો? When will you come? તેઓ ક્યાં જઈ રહ્યા છે? ક્યાં જઈ રહ્યા છે? તેઓ ક્યાં જઈ રહ્યા છે? Where are they going? તેઓ ક્યાં જઈ રહ્યા હતા? Where were they going? તેઓ ક્યાં જઈ રહ્યા હશે? Where will they be going? ચાલો, છ કાળનો ખેલ ખતમ. હવે લઈ લઈએ મોડલ્સ. કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે, યાદ રાખજો. તમે શું લખી શકો છો? શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. વોટ. તમે શું લખી શકો છો? શકો છો એટલે can you write. તમે શું લખી શક્યા? શક્યો, શક્યા, શકી, આ બધાયમાં શું આવે? કુડ. તમે શું લખી શક્યા? What could you write? હંમેશા કોઈ પણ મોડલ સાથે મૂળ ક્રિયાપદ can, could, will, would, shall, should, may, might, must. Modal છે તે સહાયકારક ક્રિયાપદ પણ છે. તમે શું લખશો? Will you write? તમે શું લખતા? હું ત્યાં જતો, આવતા, જાતા, ખાતા, પીતા, બોલતા, ભૂતકાળની ઘટના, એમાં શું આવે? વુડ. Would you write? આવડે કેમ ને? તમે જોવો તો ખરા. Can, could, will, would. હવે તમારે શું લખવું જોઈએ? જોઈએ એટલે તમારે શું લખવું જોઈએ? જોઈએ એટલે should you write. તમે જોઈ શકો છો, બધાયમાં મૂળ ક્રિયાપદ છે, બધાય કર્તા સેમ, ડબલ્યુ એચ સેમ. અહીંયા ફેરફાર થાય. કેન શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. કુડ શક્યો, શક્યા, શકી. વિલ એટલે સ, પછી વુડ એટલે તો, તી, તું, તા, આવતા, જાતા, ખાતા, પીતા, બોલતા. શુડ એટલે જોઈએ. તમે શું લખી શકો છો? What can you write? તમે શું લખી શક્યા? What could you write? તમે શું લખશો? What will you write? તમે શું લખતા? What would you what would you write? તમારે શું લખવું જોઈએ? What should you write? ચાલો, મજબૂરી વાળા વાક્ય. મજબૂરી વાળા વાક્યમાં શું આવે છે? ટુ have ના રૂપ, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. વર્તમાન કાળમાં have, has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. To plus મૂળ ક્રિયાપદ. તમારે શું લખવું પડે છે? શું એટલે વોટ. મજબૂરી વાળા વાક્યમાં ટુ have ના રૂપ આવે અને પ્રશ્નાર્થ નકારમાં વર્તમાન કાળમાં do does નો ઉપયોગ થાય. ચાલો, કર્તામાં you. What do you. મજબૂરીમાં યાદ કરો, હંમેશા have, two plus મૂળ ક્રિયાપદ, to write. What do you have to write? તમારે શું લખવું પડે છે? તમારે શું લખવું પડ્યું?
વોટ ભૂતકાળમાં did you have to write? તમારે શું લખવું પડશે ભવિષ્યમાં? અહીંયા will you have to write? તમારે શું લખવું પડે છે? What do you have to write? તમારે શું લખવું પડ્યું? મજબૂરી. What did you have to write? તમારે શું લખવું પડશે? What will you have to write? ઈચ્છાવાળા વાક્યમાં શું આવે? વોન્ટ. મજબૂરીમાં અહીંયા હેવ છે, અહીંયા શું આવી જશે ઈચ્છામાં? વોન્ટ. જરૂરમાં નીડ. તમારે શું લખવાની ઈચ્છા છે? What do you want to write? To plus મૂળ ક્રિયાપદ બધાયમાં આવશે. તમારે શું લખવાની ઈચ્છા હતી? ભૂતકાળમાં did. What did you want to write? તમારે શું લખવાની ઈચ્છા હશે ભવિષ્યમાં? અહીંયા શું આવી જાય? વિલ. ઉપરની જેમ જ છે, અહીંયા હેવ આવે, ઈચ્છામાં શું આવે? વોન્ટ. વોન્ટ ટુ રાઇટ, ઈચ્છાવાળા વાક્ય. તમારે શું લખવું પડે છે? What do you have to write? તમારે શું લખવું પડ્યું? What did you have to write? તમારે શું લખવું પડશે? What will you have to write? તમારે શું લખવાની ઈચ્છા છે? What do you want to write? તમારે શું લખવાની ઈચ્છા હતી? What did you want to write? તમારે શું લખવાની ઈચ્છા હશે? What will you want to write? ઈચ્છાવાળા વાક્યમાં વોન્ટ. હવે નીડ અહીંયા મૂકી દો. નીડ એ શું થઈ જાય? જરૂર. તમારે શું લખવાની જરૂર છે? What do you need to write? તમારે શું લખવાની જરૂર હતી? What did you need to write? તમારે શું લખવાની જરૂર હશે? What will you need to write? તમે જુઓ તો ખરા, છ ટેન્સ, મોડલ્સ પાંચ, પ્લસમાં નવ, આ વીસ વાક્ય બને ટોટલ. ડબલ્યુ એચ, એક જ ડબલ્યુ એચ. તમે શું લખો છો, તમે શું લખ્યું, તમે શું લખશો, તમે શું લખી રહ્યા છો, તમે શું લખી રહ્યા હતા, તમે શું લખી રહ્યા હશો, તમે શું લખી શકો છો, તમે શું લખી શક્યા, બરાબર? એવા ટોટલ વીસ કરતા પણ વધારે વાક્ય બને છે. ચાલો, તેણી ગીત ગાય છે. આના તમે છ કાર્ડ, પાંચ મોડલ્સ, ઈચ્છાવાળા વાક્ય, જરૂરવાળા વાક્ય, મજબૂરીવાળા વાક્ય, બરોબર? તમે ડબલ્યુ, સોરી, માફ કરજો, તેણી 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 કોને બોલાવે છે? ચાલો, તેણી કોને બોલાવે છે? તમે આના વાક્ય બનાવી નાખજો, બરોબર? ચાલો, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વડીડાઓ, બધાય આપણે એક જ વાક્ય ઉપરથી બધા લઈ લઈએ. આપણે જેટલા ટોપિક છે એ બધા ટોપિક આપણે લઈ લઈએ એક જ વાક્ય ઉપરથી. એક જ વાક્ય ઉપરથી બધા ટોપિક લઈ લઈએ આપણે. જસ્ટ એક્ઝામ્પલ, ચાલો પરેશ અંગ્રેજી બોલે છે. પરેશ અંગ્રેજી બોલે છે. તમે જો, આપણે આમાં મિનિમમ ત્રીસ વાક્ય બનાવશું, બરાબર? મજબૂરી, ઈચ્છા, પ્લાનવાળા વાક્ય બધું એટલે બધું આવી જશે. ચાલો, પહેલે આપણે લઈએ પ્લાનવાળા વાક્ય. ટુ બી ના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. પરેશ અંગ્રેજી બોલે છે, બરાબર? ટુ બી ના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. પ્લાનવાળા વાક્ય. પરેશને અંગ્રેજીમાં બોલવાનું છે, પરેશને અંગ્રેજીમાં બોલવાનું હતું, પરેશને અંગ્રેજીમાં બોલવાનું હશે. આ પ્લાન છે. તો ટુ બી નું વર્તમાન કાળનું રૂપ એમ is R, પરેશમાં આવે is. Paresh is to, sorry, માફ કરજો, speak English. Paresh is to speak English. પરેશને અંગ્રેજીમાં બોલવાનું હતું. Paresh was to speak English. પરેશને અંગ્રેજીમાં બોલવાનું હશે. Paresh will be to speak English. બાકી બધું એમને એમ, ખાલી અહીંયા ફેરફાર થાય ટુ બી ના રૂપ. પ્લાન. પરેશને અંગ્રેજીમાં બોલવાનું છે. Paresh is to speak English. પરેશને અંગ્રેજીમાં બોલવાનું હતું. Paresh was to speak English. પરેશને અંગ્રેજીમાં બોલવાનું હશે. Paresh will be to speak English. ચાલો, હવે મજબૂરીવાળા વાક્ય. ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. એમાં ટુ have, એ પેલા ટુ બી નું વર્તમાન કાળ એમ is R, two બી નું ભૂતકાળ વોઝ વર, ટુ બી નું ભવિષ્ય will be. Two have નું વર્તમાન have has, two have નું ભૂતકાળ હેડ, ટુ have નું ભવિષ્ય will have. ચાલો, પરેશને અંગ્રેજી મજબૂરી, પરેશને અંગ્રેજી બોલવું પડે છે. વર્તમાન કાળમાં have has, પરેશમાં આવે હેઝ ટુ સ્પીક ઇંગ્લિશ. પરેશને અંગ્રેજીમાં પરેશને અંગ્રેજી બોલવું પડ્યું, ભૂતકાળમાં હેડ. પરેશને અંગ્રેજી બોલવું પડશે, ભવિષ્યમાં will have. ચાલો, બારે બાર કાળ લઈ લઈએ. હવે બારે બાર ટેન્સ લઈ લઈ. પરેશ, પરેશ અંગ્રેજી બોલે છે. પરેશ સ્પીક્સ. યાદ કરો, સાદો વર્તમાન કાળ, આઈ, વી, યુ, ધેમાં મૂળ ક્રિયાપદ, હી, શી, ઇટમાં એસ અથવા ઈએસ લાગે લાગે. Paresh speaks English. Paresh અંગ્રેજી બોલે છે. પરેશ અંગ્રેજી બોલ્યો, સાદો ભૂતકાળ, ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ Paresh spoke English. Paresh અંગ્રેજી બોલશે, સાદો ભવિષ્ય will plus મૂળ ક્રિયાપદ. Paresh will speak English. Paresh અંગ્રેજી બોલી રહ્યો છે, ચાલુ વર્તમાન કાળ, Paresh is speaking English. Paresh અંગ્રેજી બોલી રહ્યો હતો. Paresh was speaking English, ચાલુ ભૂતકાળ. પરેશ અંગ્રેજી બોલી રહ્યો હશે. Paresh will be speaking English.
પરેશ ચાલુ ભવિષ્ય, પૂર્ણ વર્તમાન, have has plus V three. પરેશે અંગ્રેજી બોલી લીધું છે. Paresh has spoken, speak, spoke અને spoken English. પરેશે અંગ્રેજી બોલી લીધું હતું. Paresh had spoken English. પરેશે અંગ્રેજી બોલી લીધું હશે. Paresh will have spoken English. સમય એડ કરી દો. ચાલુ પૂર્ણ વર્તમાન, ચાલુ પૂર્ણ ભૂત, ચાલુ પૂર્ણ ભવિષ્ય. પરેશ પરેશ બે કલાકથી પરેશ બે કલાકથી પરેશ બે કલાકથી અંગ્રેજી બોલી રહ્યો છે. પરેશ બે કલાકથી અંગ્રેજી બોલી રહ્યો હતો તો હેડ. પરેશ બે કલાકથી અંગ્રેજી બોલી રહ્યો છે. Paresh has been speaking English for two hours. Paresh બે કલાકથી અંગ્રેજી બોલી રહ્યો હતો. Paresh had been speaking English for two hours. Paresh બે કલાકથી અંગ્રેજી બોલી રહ્યો હશે. Paresh will have been speaking English for two hours. હવે મોડલ્સ લઈ લે બધાય આપણે. ચાલો, પરેશ પરેશ અંગ્રેજી બોલી શકે છે. કેન શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. પરેશ અંગ્રેજી બોલી શકે છે. Paresh can speak English. Paresh અંગ્રેજી બોલી શક્યો. Paresh could speak English. Paresh અંગ્રેજી બોલશે. Paresh will speak English. Paresh અંગ્રેજી બોલતો. Paresh would speak English. પરેશે અંગ્રેજી બોલવું જોઈએ. Paresh should speak English. પરેશે અંગ્રેજી બોલવું જ જોઈએ. Paresh must speak English. ચલો, હવે જરૂરવાળા વાક્ય, નીડવાળા વાક્ય. જરૂરમાં વોન્ટ આવે, નીડમાં જરૂરમાં, સોરી, માફ કરજો, ઈચ્છામાં વોન્ટ આવે, જરૂરમાં નીડ આવે. પરેશને અંગ્રેજી બોલવાની ઈચ્છા છે. Paresh wants to speak English. પરેશને અંગ્રેજી બોલવાની ઈચ્છા છે. Paresh wants to speak English. પરેશને અંગ્રેજી બોલવાની ઈચ્છા હતી. Paresh wanted to speak English. પરેશને અંગ્રેજી બોલવાની ઈચ્છા હશે. Paresh will want to speak English. પરેશને અંગ્રેજી બોલવાની જરૂર છે. Paresh needs to speak English. પરેશને અંગ્રેજી બોલવાની જરૂર હતી. Paresh needed to speak English. પરેશને અંગ્રેજી બોલવાની જરૂર હશે. Paresh will need to speak English. Total કેટલા વાક્ય બને? ત્રીસ વાક્ય બને. મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, ઈચ્છાવાળા વાક્ય, મજબૂરીવાળા વાક્ય, પ્લાનવાળા વાક્ય, તમામ મોડલ્સ, બારે બાર કાળ બાકા જીકી બોલાવી દઉં. આવડે કેમ નહીં? આજે હાર છે તો આવતીકાલે જીત છે. મહેનત એટલી શાંતિથી કરો કે સફળતાનો શોર પણ શોર મચાવી દઈએ. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે seven five six triple seven eight zero two zero ઉપર જોઈન મેસેજ કરી દેજો. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે. દરેક વિડીયોમાં બસો લાઈક એટલે પીડીએફ ફાઇલ ફ્રી. આવી પ્રેક્ટિસ કરો એટલે આવડે કેમ નહીં? ચાલો, મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, વિડીયો કેવો લાગ્યો? તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવેલો હતો. આવી જ પ્રેક્ટિસ હું પણ કરતો. ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.